સરકારની મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત બની રહેલ રસ્તાઓમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણે આ મામલે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. ભરૂચ જિલ્લાના ટ્રાઇબલ બેલ્ટ પર આવેલ વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ તાલુકામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવાતા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત અનેક રસ્તાઓનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. જિલ્લા પંચાયત દ્વારા નિર્માણ થઈ રહેલ રસ્તાઓના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થઈ રહ્યા છે. કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણે જણાવ્યું હતું કે વાલિયા તાલુકાના ભમાડિયા નજીક રસ્તામાં મેટલિંગ વગર રસ્તો બનાવી દેવાયો છે. આ ઉપરાંત સ્લેબ ડ્રેનના કામમાં પણ ખાયકી થઈ હોવાનો આરોપ મુકાયો છે. ટ્રાઇબલ બેલ્ટના અંતરિયાળ વિસ્તારોના કામોમાં ભ્રષ્ટાચાર ન અટકે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. બીજી તરફ આ આક્ષેપો સામે હજુ જિલ્લા પંચાયતના શાસકો તરફથી કોઈ નિવેદન સામે આવ્યું નથી.
ભરૂચ જિલ્લામાં જિલ્લા પંચાયત હસ્તકના રોડ, ડામરના રોડ હોય, સીસી રસ્તા હોય કે સ્લેબ ડ્રેન, પાઇપ નાળાઓના કામ હાલમાં સરકારની કરોડો રૂપિયાની ગ્રાન્ટ દ્વારા કરવામાં આવી રહ્યા છે. હાલમાં જ ઝઘડિયાના ધારાસભ્યશ્રીએ ખાતમુહૂર્ત કરેલા છે આ કામોના. ત્યારે મારી મીડિયાના માધ્યમથી આજે અમે લોકો નેત્રંગ તાલુકાના જે કામો ચાલી રહેલા છે, હજુ કેટલા કામો શરૂ કર્યા નથી ને કેટલાક પૂર્ણ થઈ ગયા છે, પણ તમને મારે નાયબ કાર્યપાલક ઇજનેર, કાર્યપાલક ઇજનેર અને આ સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ રસ્તાઓની અંદર લાખોની કરોડો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહેલો છે. આની અંદર અગાઉ પણ વાલિયા તાલુકાની અંદર કોઈ એવા કામો છે, અમારી પાસે એના વીડિયો, એની ડિટેલ પણ છે, તેની અંદર આ કચેરી દ્વારા બિલ લખી દેવામાં આવેલા છે, એની અંદર કામ પણ અધૂરા કરેલા છે, નીચે મેટલિંગ કરવાનું હોય છે, કરવામાં નથી આવેલો અને એનું પેમેન્ટ ચૂકવવામાં આવેલું છે. એવા ઘણા બધા રસ્તાઓ હાલમાં ચાલી ચાલી રહેલા છે. હમણાં અમે લોકો ધોલેખામથી ઢેબાર ને ઢેબારથી કાકરપાડાનો જે રસ્તો છે એની ઉપર અમે લોકો આવ્યા છે ને આખા નેત્રંગ તાલુકાના તમામ રસ્તાઓના કામ ચાલી રહેલા છે, પણ સો ટકા તમામ રસ્તાઓની ઉપર સો એ સો ટકા ભ્રષ્ટાચાર થઈ રહેલો છે, કામોમાં ખૂબ મોટા પ્રમાણે ગેરરીતિ થઈ રહેલી છે. ત્યારે મારી નમ્ર વિનંતી છે કે જ્યાં સુધી આ કામોની ઉપર એની કાર્યવાહી, એની તપાસ ન થાય ત્યાં સુધી બિલ પણ ચૂકવવામાં ના આવે ને જે કામો હમણાં કરવામાં નથી આવ્યા તેને તાત્કાલિક ધોરણે શરૂ કરાવવામાં આવે. બ્રિજોની અંદર, સ્લેબ ડ્રેનની અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં એકદમ હલકી કક્ષાની રેતી જે પણા ટાઈપ છે તે વાપરવામાં આવે છે. નેત્રંગ તાલુકામાં કોન્ટ્રાક્ટરો કેવી ચોટલિયા હોય, દાયમા કન્સ્ટ્રક્શન હોય, એમજી જૈન હોય, સતીશ ચોટલિયા કે અનિલ સાપરિયા, આવા ઘણા અનિલભાઈ કરીને બ્રહ્માણીવાળા, આવા ઘણા બધા કોન્ટ્રાક્ટરો આ આ નેત્રંગ તાલુકાની અંદર કામ કરી રહેલા છે. મારી તમામ લોકોને વિનંતી છે, જો જરાક પણ ગેરરીતિ કરી તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને કેસ કરીશું.